જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયો તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં આવી જઈએ ખેતરમાં. તો તમે જો વિજુભા ઢાળીઓ આમાં કરે અને આ બાજુ સવાર સવારનો ખેતરનો નજારો જુઓ. ચકલો બોલું, મોર બોલું, પોપટ બોલું. અને કાલે આ બાજરી જે વાવી હતી એમને એમાં પોણી વાળા, એટલે આપણે ખાલી હાથી આવ્યા છીએ અને પોણી વાળશી વિજુભા. ઢાળીઓ બાળીઓ કમ્પ્લીટ કરી દીધો અને મશીન ચાલુ કરવાની તૈયારીમાં. પેલું ડીઝલ લાવીએ, હવે પડ્યું. ઓલા ભાઈ આવે એટલે મશીન ચાલુ કરશી, એટલે આપણે ખેતરમાં આવી જઈએ ફાઇનલી. હવે આવે એટલે મશીન ચાલુ થાય એટલે તમને બતાવશું, પાણી આવે એટલે. તો ફાઇનલી ગાઈસ પાણી આવી ગયું, તમે જોઈ શકો છો. પાણી આપણે ચાલુ કરી દીધું. બીજું ડીઝલ બેરીને આવું ડબલું લઈને મશીન મશીનનું પાણી આવે ભાઈ. તો જુઓ બાજુમાં જે કૂવો હતો એનું પાણી આવવા ચાલુ કરી દીધું સીધું. આ તો આવી ગયો. તો ફાઇનલ ગાઈસ પાણી વાળી દીધું, તમે જોઈ શકો છો. પેલી બાજુ બીજી બાજુ જોવા જોઈએ આપણા કાકો. પાણી ખેતરમાં આવી ગયું. નસકા બાજરી વાવી ગયું, પાણી વાળી બની. આપણે આવી ગયો ને ખાલી એમને ખેતરનો નજારો. તો ફાઇનલી ગાઈ નાસ્તો આવી ગયો. ચા નાસ્તો અને બીજું બે બેસી ગયા. નાસ્તામાં આવ્યું હોય તમે જુઓ, ચા કાઢી દઈએ, ચા અને ખાખરા. તો ચા અને ખાખરાનો નાસ્તો ભાઈ ખેતરમાં કરવાની મજા આવે. તો આપણે બેસી જઈએ ચા નાસ્તો કરવા. અને આ બધું પાણી ચાલુ કવામાં તો આપણે બાબા પીએ તો પી એટલે ઘેર. તો ફાઇનલ ગાય જો પોણી પોણી પી લ્યો ને આપણે હવે જઈ રહીએ ઘરે. તો તમે જુઓ ખેતરનો માહોલ બપોરનો. વિજુભા બે હે અને હવે અમે જઈ રહીએ ઘરે. તો વિડીયો બન્યા રહેજો, જોવાની મજા આવશે. જો ખાલી પાણી આવે. તો મિત્રો ફાઇનલી આપણે બધા મહેમાન ભેગા થઈ ગયા ને આજ તો જઈએ અમરપુરા ભોંડુ. કોણ આવ્યું?
કે ખાખરી.
અમાર જયેશભાઈ દવાળા.
નગણસિંહ વાઘેલા.
તમે જો સનેજી ને બધા નગણસિંહ વાઘેલા અને અનોપસિંહ વાઘેલા આવ્યા ભાઈ. તમે જો આપણે જઈ રહીએ તો તમને બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો ફાઇનલ આપણે આવી ગઈએ જોવા.
પણ એક વિશેષ જવાબદારી છે બેન, માફ કરજો, દુઃખ લાગે તો માફ કરજો, પણ પાટણના બજારમાં ઊભા ઊભા પાણી પૂરી ખાતા હોય અને રગડાના રેલા હેઠા જતા હોય, એના કોખે શિવજી કે રાણો પ્રતાપ ના પાકે, શિવજી કે રાણોના પ્રતાપ ના પાકે ભલા માણસ.
તો તમે જો નવઘણજી વાઘેલા આવી ગયા, તમે જોઈ શકો નવઘણજી વાઘેલા. ડાયરો ચાલુ થઈ ગયો, આપણે ડાયરો જોવા આવીએ. અનુપસિંહ વાઘેલા પણ આવે છે. ડાયરો ચાલુ થઈ ગયો.
એના માટે તો જીજાબાઈ જોઈએ, જયવંતીબાઈ જોઈએ, અરે કૌશલ્યા જોઈએ, દેવકી જોઈએ.
પબ્લિક આપણે આટલી મહેમાન છે આપણે.
આપણી વિશેષ જવાબદારી છે. હાલ પણ માર બિંધાર અને કરોડ પસાદે કવિવંદન લાખ પસા લખવાર હાવજ દે મુહાવ ભલા પાર કરા પરમાર. હજી મારે પાટણના જગદેવ પરમારને પણ યાદ કરવો છે, પણ પેલા આપણે મહેમાન કલાકારને માણવા છે. પણ મારે એક રાજપૂતાણી બહેનો બેઠી છે, નાથુસિંહ મહિયારા રાજસ્થાનના કવિએ લખ્યું છે કે ક્યું નાગન અંજસ કરા ફના ચડા ચડા. હવારનો પોર છે, રાજપૂતાણી હજી લગ્ન કરીને આવ્યા છે, દહાવો નથી નાયા. આપણામાં દહાવો ના હતા પેલા, હવે ક્યાં રિવાજો.
આ ફોક્સ વચ્ચે આવે ગયા, ફોક્સ બહુ નહીં આવતા.
અને હવારના પોરમાં પતિએ પાણી માંગ્યું, પાણી લાવો રાજપૂતાણી.
આ ડાયરેક્ટ આટલું ઝૂમ જ કરે.
એ ગ્લાસ ભરવા જ્યાં પાણીયારામાં આમ હાથ લાંબો કર્યો ગ્લાસ તરફ, અને દોઢેક વેતની નાગણી હતી, માર્યો ડંખ, હાથ પાછો ખેંચી લીધો રાજપૂતાણીએ. પણ પછી થયું કે હું રાજપૂતાણી થઈને મારો હાથ પાછો ખેંચ્યો, હું ડરી. બીજી વાર હાથ ધર્યો, બીજી વાર નાગણે ડંખ માર્યો, બીજી વાર હાથ ખેંચી લીધો. જ્યાં ત્રીજી વાર હાથ ધર્યો ને ત્યાં નાગણને વાચા ફૂટી.
તો મજા આવે.
તું એવી કેવી રાજપૂતાણી છે કે મારું ડંખેલું છે ને એ ચીલો ના ચાતરે ભલા માણસ, અને તું ત્રીજી વાર હાથ ધરે છે. ત્યારે રાજપૂતાણીએ કીધું તું કે ક્યું નાગન અંજસ કરા ફના ચડા ચડા, હું કામ અભિમાન કરે છે ફીણ ચડાવીને? તો પિયું તન કાચડી, તારા પતિના માથે તો છે ને ઈ કાચડી છે, ઉંદર ભૂણમાં લઈ જઈને પથારી કરે દરમાં લઈ જઈને, પણ મો પિયું તન સના, મારા પતિના માથે તો બખ્તર છે. અને નાગણ હા પણ અમારો પતિ જ્યારે યુદ્ધમાંથી આવે ને ત્યારે એ બખ્તરની અમે પૂજા કરીએ છીએ, અગરબત્તી કરી ધૂપ કરીને પૂજા કરીએ છીએ. એ બખ્તરના ધારણ કરવા વાળાની હું છું ને એ પત્ની છું, એટલે મને અભિમાન હોય એટલો. ક્યું નાગણ અંજસ કરા. અને મિત્રો, જ્યારે જ્યારે ભગવાનને અવતાર લેવાનો વિશ્વમાં આ ધરતી ઉપર જ્યારે મન થયું ને ત્યારે રાજપૂતાણીની કુખ જોઈ છે. હે, રાજપૂતાણીની કુખ છે. અને મિત્રો, જ્યાં સુધી મારી ક્ષત્રિયાણીની કુખ સાબુત છે ને ત્યાં સુધી આ ક્ષત્રિય ધર્મ રાજપૂત ધર્મને ઉની આંચ નહીં આવે, ભલા માણસ ઉની આંચ નહીં આવે, જ્યાં સુધી મારી માતાઓ સાબિત છે ત્યાં સુધી.
આપણે રાજપૂત છીએ એટલે વિશેષ આપણી જવાબદારી છે મિત્રો. આપણને બધા બાપુ કહે છે, બીજાને તો બાપુ થવું પડે. આપણે જન્મથી જ બાપુ કહેવાઈએ અને જન્મથી બા કહેવાઈએ, હે? પણ એના માટે એમને એમ બા ને બાપુ નથી થવાતું. માફ કરજો, પછી કોથળી પીને આમ ડગમગ થતા હોય અને લવારા કરતા હોય ને એને પછી બાપુ નાય કે કદાચ ભલામણ નાય. હે? માને જે મનમાં માનવી દારૂને દિલદાર, પછી પાલીથી પરવશ બને એ પણ એક ગમાર. અને બેનો તમારી એ જવાબદારી છે. મેં કીધું ને કે ભગવાનને જ્યારે
તો મિત્રો, ફાઇનલી આપણે આવી જઈએ ડાયરો જોઈ અને બોન્ડું ચા પીવા. તો તમે જુઓ, બધા મહેમાનિયા ચા પીવા આવી ગયા હોટલ ધરતી સતી માતા. જોરદાર હોટલ ચાલે ભાઈ. બધા ચા પીશું હવે બધા ભેગા થઈને. લડો હવે, મંગાવો મંગાવો ભાઈ. જયેશભાઈ દાતા બનશી સદેવ શિવ.
મહેમાનના સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ.
કોણ બોલા? તેજમલ. કોણ મંગાવે? પેટ્રોલ પંપ એવું. અરે દાતાશ્રી બન્યા ભાઈ ગેમરજી.
બતાય કે આયરા શેઠવા બતાય કે.
અરે અરે બન્યો દાતાશ્રી. હું નામ એનું? અરે દાતાશ્રી ભાઈ ચાના હાથના. તો આપણે ચા ચા મંગાવ, આપણે ચા પી લેવું. પેલા ના પાડો ચા ની. તો ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ, આપણે ચા પીએ બેસીએ. હમ એવું ના હોય. ચા પી બધા. હવે બેસી બધા બધા મસ્તી કરે ને ચા પીએ જાય ભાઈ. અરે મહેમાન કહેવાય યાર બધા, આપણા મહેમાન છે યાર બધા. તમે જો, આપણે ચા પીએ, ચા પી નીકળી ઘેર. તો મિત્રો, ફાઇનલી આપણે ચા પાણી કરી અને આવી જઈએ ઘેર. તો હવે ઘેર આવી જઈએ તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.